બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના આગથળા ગામે આવેલ ગુરુ કુંવરનાથના મંદિરે દર વર્ષે કારતક સુદ પૂનમના દેવ દિવાળી પ્રસંગે પરંપરાગત લોકમેળો ભરાય છે. આ મેળામાં શેરડી, ચકડોળ અને વિવિધ પ્રકારના મનોરંજનના સાધનો સાથે શૃંગાર પ્રસાદનો અને ખાણીપીણીના સ્ટોલ સાથે ભાતીગળ લોકમેળો ભરાતો હોય છે. જેમાં આગથળા ગામ સહિત આસપાસના ગામો મોટા કાપરા, દામા, નાના કાપરા, કુડા, મોરાલ, રામપુરા, લાખણી સહિતના ગ્રામ્ય વિસ્તારના લોકો મેળો માણવા અને ગુરુ કુંવરનાથના દર્શન કરી ધન્યતા અનુભવવા પહોંચે છે. આ મેળામાં હડુલા ગાતા યુવાન હૈયાઓ હિલ્લોળે ચડતા જોવા મળે છે અને સાથે સાથે મેળામાં લોકો શેરડીની ખરીદી કરી મેળાનો આનંદ માણતા નજરે પડે છે. શ્રદ્ધાળુઓની હાજરીમાં મંદિરે નવા નેજા ચડાવવામાં આવે છે, ત્યારે ગુરુજીના જય જયકારથી ગગન ગુંજી ઉઠ્યું હતું. લોકવાયકા પ્રમાણે અહીં 7 ભાઈઓ રહેતા હતા. તે 7 ભાઈઓએ જીવન સમાધિ લીધી હતી. તેમાંના સૌથી મોટા સિદ્ધ પુરુષ ગુરુ કુંવરનાથે પણ અહીં સમાધિ લીધી હતી. આજે પણ જે કોઈ ગુરુ કુંવરનાથની બાધા અને આખડી રાખે છે તેમની મનોકામના પૂર્ણ થાય છે. ગ્રામીણ પ્રજાએ ગુરુ કુંવરનાથના દર્શન કર્યા બાદ મેળાની મોડે સુધી મોજ માણી હતી.
કાતરક સુદ પૂનમના દિવસે આગથળા ગુરુ મંદિરે બહુ મોટો મેળો ભરાય છે અને 800 વર્ષથી વધુ જીવિત સમાધિ લીધેલી છે ગુરુ મહારાજે. જે 7 ભાઈઓ હતા અને અહીંયા સૌથી મોટા ભાઈ ગુરુ કુંવરનાથજી, એ એમણે આગથળા સમાધિ લીધેલી હતી અને બાકીના 6 ભાઈઓ હતા એમણે અલગ અલગ જગ્યાએ સમાધિ લીધેલી હતી. અહીંયા 25 થી 30 કિલોમીટરથી ઘણા બધા લોકો આવે છે, તમામ ધર્મના લોકો આવે છે અને ગુરુ મંદિરે મનોકામના પૂર્ણ કરે છે. ગમે તે માનતા માને એમને ગુરુ મહારાજ તમામ પ્રકારની મનોકામના પૂરી.